નમસ્કાર મિત્રો. તો મિત્રો, દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે અને સાથે સાથે મિત્રો, દશામાની ફિલ્મો પણ ઘણી બધી આવશે અને સોંગો પણ ઘણા બધા આવવાના છે. એવી જ રીતે મિત્રો, એક મમતા સોનીની ફિલ્મ આવવાની છે, મનમાં બોલું ને દશામાં સાંભળે. મિત્રો, આ ફિલ્મ જે છે એ આપણને દશામાના તહેવારોમાં આ ફિલ્મ જોવા મળવાની છે, મમતા સોનીની ફિલ્મ. એમાં આપણને ગુરુ પટેલ પણ આપણને જોવા મળવાના છે અને આ ફિલ્મ જે છે એ ખૂબ સારી હશે એવું ટ્રેલર પરથી લાગી રહ્યું છે. ટ્રેલર તમે ના જોઈએ તો યુટ્યુબમાં જોઈ લેજો. સાથે સાથે મિત્રો, બીજી અન્ય ફિલ્મો પણ આવવાની છે, જેમ કે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ભાઈની બેની લાડકી જે છે એ આપણને જોવા મળવાની છે ઓગસ્ટ મહિનામાં, એટલે રક્ષાબંધનના તહેવારોમાં આ ફિલ્મ આવવાની છે. અને ઘણી બધી ફિલ્મો જે છે મિત્રો, આપણને ઓગસ્ટ મહિનામાં જોવા મળવાની છે, જેમ કે મિત્રો, ફક્ત પુરુષો માટે જોઈ લો, પછી સ્ત્રી 2 છે, એ બધી જ ફિલ્મો જે છે ઓગસ્ટ મહિનામાં આવવાની છે. અને સુંદર મજાની દશામાની ફિલ્મ જે છે એ મમતા સોની જે છે એ સોની લઈને આવી છે, ખૂબ મજાની. તો મિત્રો, તમે આ ફિલ્મને પણ નિહાળી લેજો. સાથે સાથે મિત્રો, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો હું તમારા સુધી પહેલાં માહિતી પહોંચાડી શકું. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.